की, સદગુરુ નિરાંત મહારાજ કી, સત્ય સનાતન ધર્મ કી, જગ્યા ભૌમ કી, ભજન કરાવો કે મા બાપ કી
જય.
હરિ ભજન એક સત્ય નામનું કરીએ રે. રે ભજન એક સત્ય નામનું કરીએ રે.
કરીએ
રે કે ભાવે ભવસાગર તરીએ રે, રે ભાવે ભવસાગર તરીએ રે, ભજન સત્ય નામનું કરીએ રે.
હે ભજન એક સત્ય નામનો કરીએ
રે. સંસાર સુખ વાદળાની છાયા રે.
સંસાર સુખ જાજવાની છાયા રે.
માતને શેની લાગી માયા રે.
આ તન શેને લાગી માયા રે.
કે તારી અમર નથી કાયા રે, રે તારી અમર નથી કાયા રે, ભજન એક સત્ય નામનું કરીએ.
હે ભજન એક સત્ય નામનો કરીએ.
ભેળું કર્યું પડ્યું રે છે નાણું રે, ભેળું કર્યું પડ્યું રે છે નાણું રે, ભોજનિયાનું ભર્યું રે છે ભાણું રે,
ભોજનિયાનું
ભર્યું રે છે રે.
ભાણું
યો ચિંતાનો આવી જશે આણું રે, યો ચિંતાનો આવી જશે આણું રે, ભજન એક સત્ય નામનો કરીએ રે.
આવી જાશે ટાણો, ચિંતાનું આવી જાશે ટાણો,
ભજન એક સત્ય નામનું. સદગુરુ ભગવાન કી. એક આ પવિત્ર યોગ અમારા પૂજ્ય ભક્તરા શ્રી કાંતિરામે એક સુંદર એવું આયોજન કરી અને દૂર દૂરથી સંત મહાપુરુષો, હરિભક્તો, સંતો, સગા સ્નેહીઓ અને આજ તો વિશેષ વ્યાસપીઠ પર બિરાજમાન પરમ વંદનીય સમગ્ર ઉત્તર ગુજરાત મૂળ ગાદીના વડા આચાર્ય બ્રહ્મનિષ્ઠ ભક્ત શ્રોત્રિય એવા સદગુરુ મહારાજ શ્રી બાબુરામજી બાપુ પણ પધાર્યા છે. સાથે પૂર્ણરામજી મહારાજ, પૂજ્ય મહેન્દ્રરામ મહારાજ, ગણેશરામ મહારાજ તથા નામી અનામી હરિભક્ત સંત મહાપુરુષો બાબુજી મહારાજ, વિષ્ણુરામ મહારાજ, આપ સૌના પવિત્ર ચરણોની અંદર આ દાસના ખૂબ ખૂબ વંદન. જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. અહીંયા ભજનની અંદર એક પહેલી જ કડી આવી કે ભજન એક સત્ય નામનું કરીએ. સત્ય નામનું કરીએ એટલે એવું કયું નામ કે જેને સત્ય સંત મહાપુરુષે કીધું. બોર્ડની અંદર લખવામાં આવે રામ, તે પણ લખવામાં આવે જગત સંત મહાપુરુષ એમ કે જ્યાં સુધી માયાનો બાદ ન થાય ત્યાં સુધી પરિબ્રહ્મ પરમાત્માનું પામી ન શકાય. કે લખવામાં એ પણ દેખાય તો માયા જ કહેવાય ને. તો રામ છે કદી લખવામાં ના આવે, એ ખાલી અનુભવની અંદર આવે, એ નામને સત્ય કીધું. એ સત્ય નામનું ભજન કરીએ, એ ભજન એ ભજનમય બની જવાની વાત કરી. એમાં બ્રહ્માનંદ મહારાજે પણ એક સુંદર એક ઇશારો કર્યો. અરે એસી કરી ગુરુદેવ દયા, મેરા મોહ કા બંધન તોડ દિયા. એસી કરી ગુરુદેવ દયા, મેરા મોહ કા બંધન તોડ દિયા. જબ વ્યાપક રૂપ પિછાન લિયા, જબ વ્યાપક રૂપ પિછાન લિયા, મેરે ચંચલ ચિત્ત કો મોડ દિયા. એસી કરી ગુરુદેવ દયા, મેરા મોહ કા બંધન તોડ દિયા. મને જે મોહનો બંધન હતો એ સદગુરુ મહારાજે તોડી નાખ્યો અને સત્ય વાત, સત્ય નામ મને સમજાવી દીધું. એ જ નામ મારા ઘટની અંદર આવ્યું. પણ ક્યારે આવ્યું? જ્યારે સંત મહાપુરુષોની જે પ્રણાલિકા છે કે કોઈ આપ્યા સિવાય મેળ પડે નહીં, એટલે સમર્પણ ભાવ જાગવો જોઈએ. સમર્પણ ભાવની અંદર પોતાનું તન મન ધન ચોથું સમર્પણ કરતા જે કંઈ બાકી વધે એ અવાચક પદ છે, વાણીમાં આવે એવું નથી. એ પદ સદગુરુ મહારાજે આપણા ઘટની અંદર નક્કી કરાયું. એ સત્યનામની વાત કરી. એ સત્યનામને કબીર સાહેબે એક સુંદર ઈશારો કર્યો કે આપ રજૂ કરું. મારવાડી ભાષા છે એટલે કદાચ પાછળ જિલ્લા તો જીજો ન કે. કબીર સાહેબે આ જ ભજનની અંદર એક સુંદર એક નામ વિશે ઈશારો કર્યો. શું કહે છે? હા, સાલિંગ રમલે સલ્યા પર પટકો બ્રાહ્મણારા ઘોડું રે જી. સાલિંગ રમને સલ્યા પર પટકું શિર બ્રાહ્મણારા ઘોડું રે જી. એક એક નિરંજન ભાઈ, એક એક નામે નિરંજન ગાવો તો મટી જાય જમરા હે રામોરા, હવે તું પર રે પારા વાસી રે જી. કબીર સાહેબે કીધું, રીત ભાત સમજાય તો જ કદાચ એ મહિમા સમજાય ને સમજાય એવો નથી. એના માટે છેલ્લું એક દ્રષ્ટાંત આપી અને મારી વાત તો પૂરી કરીશ. જ્યારે ઉનાળો, હવે ઉનાળો ચાલુ થઈ ગયો છે, એટલે ઉનાળાની અંદર ગરમી પડે અને ગરમીની અંદર આપણે જો કદાચ રસ્તે જતા હોઈએ અને એવો ભાવ જાગે કે લાવ થોડું ઠંડક માટે આપણે એક ગ્લાસ શેરડીનો રસ જો પીએ તો થોડી ઠંડકને શાંતિ મળે. અને આ દરેકના જીવનને પણ આ રસ આપણે પીધેલો છે, શેરડીનો રસ દરેકના જીવનની અંદર આ પ્રસંગ બનેલો છે. જ્યારે આપણે કોલા ઉપર જઈએ એટલે કોલા પર જઈએ એટલે કોલું, ઓપરેટર, શેરડી આ બધું તૈયાર હોય. કોલું એક સદગુરુ મહારાજની જુક્તિ છે, ઓપરેટર છે સદગુરુ મહારાજ છે, અને પીપળાની અંદર શેરડીના હોઠા મૂકેલા હોય. હવે સભાને હું વાત કરું કે આ રસ શેમાંથી નીકળે? શેરડીના હોઠામાંથી જ નીકળે ને. શેરડીના હોઠામાંથી જ રસ નીકળે ખરો, પણ એ શેરડીનો હોઠો જો કદાચ ડાયરેક્ટ મોઢામાં મોડી અંદર રસ આવે કે આવે? શેરડીનો હોઠાનો એક છેડો મોઢામાં ઘાલીએ તો રસ આવે નહીં. અને નથી એમ પણ કહેવાતું નથી, નથી પણ એમ કહેવાતું નથી. એ તો સદગુરુ મહારાજ સ્વરૂપે ઓપરેટર છે, એને વિનંતી કરવી પડે કે પણ એક ગ્લાસ રસ બનાવી આપો. તો એની જુક્તિ ચાલુ કરે સદગુરુ મહારાજ. કોલાની અંદર શેરડીનો હોઠો નાખે જુક્તિની અંદર. તો હવે બાકીની આગળ તો તમને ખબર છે કે પેલી બાજુ શું નીકળે, પેલી બાજુ અને આ બાજુ. એટલે સંત મહાપુરુષ કીધું, હરે રામ રસ ऐसो है मेरे ભાઈ, જે કોઈ કેવો થઈ જાય?
અમર થઈ જાય.
અમર થઈ જાય. આ શેરડીનો હોઠો છે પણ જે આખો છે ત્યાં સુધી રામ છે પણ એવું સમજાતું નથી, નથી પણ એવું કહેવાતું નથી. પણ આવા સંત મહાપુરુષના શરણે જઈ એમની જુક્તિ મુક્તિના કોલાની અંદર આ શેરડીનો હોઠો જો અંદર નાખી દો તો એક બાજુ તન મન ધોરનો સોડિયો ગાડી નાખો, પાછળ વધે રસ. અહીંયા અર્જુન મહારાજ બોલ્યા છે, નહીં છોડું ગુરુજીનું નામ, નહીં છોડું રે ગુરુજીનું નામ, સુણજો જ્ઞાનની નિશાની, નહીં છોડું ગુરુજીનું નામ. શેરડીમાંથી સારજ કાઢ્યું, શેરડીમાંથી સારજ કાઢ્યું, સાકર પડ્યું નામ, ભાઈ સાકર પડ્યું નામ. નામ હમે તો નિશ્ચય કીધું એ જ હમારું. આ એ જ રામ નક્કી થાય તો એ જ રામ છે, બીજો કોઈ રામ છે નહીં. આવા સંત મહાપુરુષો ઘણા ઘણા ઉદાહરણ દાખલા આપ્યા છે. આ પાંચ તત્વના શરીરની અંદર જો પોતાના સ્વરૂપની પ્રતીત કરવી હોય, નિજ નામની પ્રતીત કરવી હોય, આત્માની ઓળખાણ કરવી હોય તો બહુ ઓળખાણ કરીને જ બેઠા છો ને એ સિવાય તો ભાઈ આવો નહીં. પણ જો કદાચ કોઈ બાકી રહી ગયેલા હોય તો કદાચ આવા સદગુરુના શરણે જઈ તન મન ધન સમર્પણ કરી અને પોતાના જીવનને ધન્ય બનાવી અને આ જીવનનો આનંદ લેવાનો છે. લોકો આમ ક્યારે આ વખત મેચી જાય એનું નક્કી નથી. આટલું બોલી મારી વાણીને વિરામ આપું છું. સદગુરુ ભગવાન કી જય, સદગુરુ નિરાંત મહારાજ કી જય.